હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર ધીરે ધીરે રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેની સાથે જોરથી પવન ફૂંકાશે, વરસાદ થવાની શક્યતા રહેલી છે. દક્ષિણના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. તારીખ ચાર જૂન સુધીમાં નડિયાદ, વડોદરા, આણંદ અને ધંધુકા, ભાવનગર, જંબુસર, પંચમહાલના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં અને અમદાવાદ, gandhinagarના કેટલાક ભાગોમાં તેમજ દ્વારકામાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ધોળકા જેવા ભાગોમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેલી છે. રોહિણી નક્ષત્રમાં વરસાદ પાછલા ચરણમાં થવાથી આગામી ચોમાસાની ગતિ નિયમિત આવવાની શક્યતા રહેલી છે.
હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી તીવ્ર જોર પકડી જશે. ધીરે ધીરે રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને લગભગ આહવાના, વલસાડના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ભરૂચ, આમોદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ચાર જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ, આણંદ અને ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ જંબુસર અને ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અમદાવાદ, gandhinagarના કેટલાક ભાગો, દ્વારકાના ભાગો અને કોઈ કોઈ કચ્છના ભાગોમાં વાદળવાયું હોવાની શક્યતા રહે છે. જ્યારે મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ અને gandhinagar અને દ્વારકા તેમજ લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે થવાની શક્યતા છે. ભારે આંધી વંટોળ થશે. ચોથી જૂન સુધીમાં વરસાદ થવાતા છતાં રોહિણી નક્ષત્રનો વરસાદ પાછલા ચરણમાં થવાથી આગામી ચોમાસાની ગતિવિધિ નિયમિત આવવાની શક્યતા રહેશે. જો કે હાલમાં આકાશ ધીરે ધીરે ગરબા ગરભાઈ જવા માંડ્યું છે. સમુદ્ર હવે ધીરે ધીરે આકાશમાં ફરશે અને ઉપર હિમચાદર બનશે, એટલે લગભગ આજથી મહિને અને સવા મહિને ઘણો સારો વરસાદ થવાની શક્યતા રહેશે.